ગઈકાલે ભચાઉમાં આશા વર્કર બહેનોને બીએલઓની ફરજમાંથી મુક્તિ આપવા બાબતે ભચાઉ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું, પરંતુ આવેદનપત્ર આપતી વખતે આશા વર્કર બહેનોને ભચાઉ પ્રાંત અધિકારી જ્યોતિબેન ગોહિલે ધમકી આપી કે તમે સ્વીકાર નહીં કરો તો તમારી ઉપર એક્શન લેવાશે. ફાઇનલ હું તમને કહી દઉં છું, કેમ કે તમારા સિવાય બધાએ સ્વીકાર કરી લીધો છે. જો તમે નહીં કરો તો તમારી માટે હવે કંઈક અલગ એક્શન લેવાશે. સ્વીકારી લીધું છે એમને કંઈ નહીં થાય. શું હવે ખુલ્લે આમ ધમકીઓ આપીને સરકારી બાબુઓ આશા વર્કર બહેનોને માનદ વેતન આપી જબરજસ્તીપૂર્વક કામ કરાવશે? ગુજરાતની બહેનો સાથે સરકારી બાબુઓનો આ તો કેવો ન્યાય?
તમે સ્વીકાર નહીં કરો તો તમારી ઉપર એક્શન લેવાશે. આ ફાઇનલ હું તમને કહી દઉં છું, કેમ કે તમારા સિવાય બધાએ સ્વીકાર કરી લીધો છે. જો તમે નહીં કરો તો તમારા માટે હવે કંઈક અલગ એક્શન લેવાશે. સ્વીકાર લીધું છે એને કંઈ નહીં થાય, બરાબર? તમારું લઈ લઈએ છે અત્યારે. એ તમને બારથી ઓછી આપી દઉં અત્યારે.
નિર્મળાબેન, ભચાઉ તાલુકાના લાકડિયા સેજાના રાજણસર ગામની છું. હું આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને અમારો બીએલઓ તરીકેના ઓર્ડર થઈ ગયા છે, જે અમે આ કામગીરી કરી શકતા નથી. એના માટે અમે એક વખત આવેદનપત્ર દેવા આવ્યા હતા પ્રાંત સાહેબને ને મામલતદાર સાહેબને, આપી ગયા છે. અમે એ સ્વીકારેલ નથી ઓર્ડર, છતાં પણ બીજી વખત પણ અમારી આ ટ્રેનિંગ ગોઠવાઈ ગઈ છે આજે. અને ફરીથી અમને સીડીપીઓ દ્વારા કહેવામાં આવ્યું કે તમારે અહીંયા આવવું પડશે, નહીંતર તમારી પર કોઈ એક્શન લેવામાં આવશે. એટલે અમને આ કામ સ્વીકાર્ય નથી. અમારે ઘણું બધું કામ હોય છે, જેમ કે એફઆરએસની કામગીરી, ફેસ કેપ્ચર ઘરે ઘરે જઈને કરવાનું. અમારા ગામમાં નેટવર્ક આવતું જ નથી, થતું જ નથી કામ. પછી બાળકોના વજન ઊંચાઈ કરવાના, સગર્ભા ધાત્રીઓને ટીએચઆર આપવાનું, એમએમવાયનો સ્ટોક આપવાનો, એવું કેટલી બધી કામગીરી છે. અને હેલ્પર ન હોય, મારે તો હેલ્પર જ નથી, એટલે હેલ્પરનું કામ પણ મારે કરવાનું થાય. ગામ આંગણવાડીની સફાઈ, રસોઈ, બાળકો સંભાળવા, તો આ બધું કામ કરવાનું અને એમાંય અમારે આ કરવાનું. અને અમારો પગાર 10,000 રૂપિયા છે, બરાબર? શિક્ષકોનો પગાર 50થી 60 કે 70 હજાર છે. એ લોકોએ કામ કરવાની ના પાડી, એની માટે કોઈ એક્શન નથી. અમને ફરી શિક્ષકનો પગાર છે એનાથી અડધો જ પગાર અમને આપી દે, કાયમી કર્મચારી ગણી લે, તો અમે આ બધું કામ કરવા તૈયાર છીએ. અમને કોઈ ઓબ્જેક્શન નથી, પણ અમારો પગાર ફક્ત 10,000 અને માનદ વેતન કર્મચારી છીએ. માનદ વેતનને તમે બીજું કાંઈ ન કરી શકો. અમને સરકારી કર્મચારી નથી ગણવા તો તમે સરકારી કામ શું લેવા આપો છો? અમને શું જોઈને અમારી માથે થોપી દેવામાં આવે છે? ઓફિસમાં જાય તો ન્યાય જીઆર મુજબ કાર્યવાહી કરવામાં આવશે. અહીંયા હોય તો અમને પ્રાંત મેડમે એમ જ કીધું કે સરકાર કંઈક એક્શન લેશે તો કરો. અમને હવે બીજું શું થાય? અમે ગોદડા બિસ્તરા લઈ અને અમે અહીંયા આવી જાય અમારા ઘરના.
તમારા ઉપર એક્શન લેશે તો તમે શું કરશો? આગળની રણનીતિ કેવી છે તમારી?
અમે છે ને ગાંધીનગર જવાનું વિચારી રહ્યા છીએ. અમને જો અહીંયાથી કાંઈ ઓર્ડર આવશે અથવા તો છૂટા કરવાનું આવે અથવા તો અમારી માથે શું કહેવાય, નોટિસ આપવામાં આવશે, કંઈ બી કાર્યવાહી થશે તો એનો જવાબ આપશું અને સંગઠનમાં અમે જોડાયેલા છીએ, અમે ગાંધીનગર જાશું.
ન્યાય નહીં મળે તો અમે જાશું. બાકી અમે ન્યાય લેશું. સંગઠનમાં જઈશું.
બરાબર, ન્યાયની અપેક્ષા છે અમારી.
અને અમે અમારો હક જોઈએ, અમારી માંગણી પૂરી થાય.
અમારા હક માટે તો લડવું પડશે ને.
મોદીજી આમ બહુ કહેતા કે હું તમારો ભાઈ છું, મને લેટર લખો. લેટરનો જમાનો નથી. ટ્વિટર ઉપર મેં ટ્વીટ કરેલું છે, છતાંય મોદીજીનો કોઈ જવાબ નથી. હે, મોટા મોટા કૌભાંડ થાય છે તો બધું ચલાવી લે. આંગણવાડીનું ક્યાંક પણ ટૂચકું નીકળે એટલે તરત આખું આમ ચકડોળે ચડાવી દે કે આંગણવાડી આમ ને તેમ. જો એટલા અમે ખરાબ છીએ તો અમારી પાસે કામ શું લેવા સારા સારા કરાવો છો? અમારે કટકી કરવાનો વારો ક્યારે આવે? તમે કાંઈ પૂરતું આપતા નથી ને ત્યારે આવે. તમે એટલા બધા પગાર લઈને બેઠા છો તો તમે તમારા ચપરાસીનો પગાર અમારાથી 7 ગણો વધારે છે ને? તમને એમ કે મહિનાના 500 રૂપિયા લે કે તમે આ બીએલઓની કામગીરી કરો, તમે કરવા તૈયાર છો? કોઈ ન કરે. રોજના 17 રૂપિયા થયા.
દેશને કુપોષણ મુક્ત કરવાનો છે.
અને અમારી પાસે એવડા મોટા મોંઘા મોબાઈલ નથી.
દેશને પોષણ વાળો કરવાનો છે, કુપોષણ મુક્ત કઈ રીતના થાય?
હવે કુપોષણ વધારે આવશે કે ઘટશે?
હા, ને મોબાઈલ અમારી પાસે કઈ એવડા લાખોના મોબાઈલ નથી.
આ કામ વધારે આવશે તો
હા, અમે અમારે આંગણવાડીમાં નથી મોબાઈલ.
કુપોષણ ઘટાડવાનું છે એના બદલે વધારે થઈ ગયું એવું થશે ને. હવે તો કુપોષણ મુક્ત નહીં થાય દેશ આપણો. આવી રીતે જો વધારે કામ આપ્યા જ કરશે, આપ્યા જ કરશે તો બહેનોમાં કુપોષણ આવી જ ગયું છે. હવે સરખી રીતે ઘરે ખાઈ પણ નથી શકતા, અમારું ઘર પણ અમે નથી વ્યવસ્થિત, બાળકોને ધ્યાન નથી આપી શકતા.
આ બેન ને કઈ આ બાજુ આવો.
10,000ના પગારમાં અમારે શું કરવાનું? ઘર ચલાવવું કે આંગણવાડીમાં રાશન લાવવું કે અહીંયા મિટિંગોમાં આવવું કે મિટિંગોમાં આવીને ખાવું કે શું કરવું અમારે?
તમે કેટલા બહેનો છો?
અને
રજૂઆત કરવા કેટલા બહેનો આવ્યા છો?
50 જેવી બહેનો હશે.
વધારે 50 જેવી બહેનો છે.
ટોટલ કેટલી બહેનો છે તમારી ઓફિસમાં?
50 થી વધારે છે ને. બધા તાલુકામાં આખા ગુજરાતની અંદર વિરોધ ચાલુ જ છે.
ટોટલ કેટલી બહેનો છે તમારા જે સેજામાં કામ કરે એટલે કેટલી બહેનો છે ટોટલ?
એવું નથી કે અમે એકલા વિરોધ કરીએ છીએ, બધી જગ્યાએ ચાલુ જ
નાના બાળકો વાળા
એક બોલો
છે અમારો વિરોધ.
હોય એમને પણ બીએલઓ નો ઓર્ડર કાઢ્યો તો બાળકને સંભાળે કે બીએલઓ માં કામ કરવા જાય?
એની તમે 200 બહેનોમાંથી આટલી બહેનો જ કેમ, બાકીની બહેનો ક્યાં છે?
અમારા જ નામ આવ્યા છે, બીએલઓ તરીકે અમારા જ નામ આવ્યા છે એટલા માટે. જેના ઓર્ડર કાઢ્યા છે એ જ ના, બીજા
તો એ બહેનો તમારા સાથે નથી?
અમારી સાથે જ છે, એ તો અમારી સાથે જ છે,
અમારી સાથે જ છે,
આ બેનનો ઓર્ડર થયો છે.
પણ એમને ના આવે કેમ કે ઓર્ડરથી અમને મીટિંગ રાખી હતી, બોલાયા હતી, એમની નોકરી ત્યાં આંગણવાડીમાં બોલતી હોય એટલે એમને ત્યાં
ઓર્ડર હતા
આ બેનનો ઓર્ડર
હાજર રહેવાનું
એટલે
થયો છે.
હોય.
તાલીમમાં અમને બોલાવ્યા હતા આજે.
જો આનું નાનું બાળક છે, આ ક્યાં જવાની છે બેન? ક્યાંય ન જઈ શકે. પછી કુંવારી છોકરીઓ હોય, આખા ગામના ભાઈઓના ફોન આવે તો ઘરમાં પ્રશ્ન થાય કે ના થાય?
અને અમારા આવા ડબ્બા જેવા પોતાના જ ફોન ડબ્બા જેવા છે, સરકારમાંથી ફોન અમને આપ્યા નથી. અને એટલા લાભાર્થીઓના કેવાયસી માટે ફોન આવે છે. રાતે ગયા તો રાત્રે ઓટીપી, 10 વાગ્યામાં પોષણ ટ્રેકર બંધ થઈ જાય, 9:30 વાગે અમે ઘરનું ખાવાનું બને કે ઓટીપી લે તોય અમે ઉપરના પીઓસરના ડરથી કામ કરીએ છીએ. અને અમારા ફોનમાં લાભાર્થીના ફોન આવશે, પણ ચૂંટણી કાર્ડમાં અમને રાખશે તો અમારે એમના ફોન ચલાવવા કે અમારે ઘરનું કામ કરવું કે કેટલા જવાબ દેવા? અને બધી બહેનો કોઈ એટલી સક્ષમ નથી, કેટલું ભણેલી નથી. અને સરકાર જો આવું કામ દેશે તેમના વોટિંગ ઘટી જશે પાછા, કેમ કે બધું કામ એવું પરફેક્ટ નહીં થાય, પરફેક્ટ કામ થશે જ નહીં.
7 5 ને 8 પાસ બહેનો છે, એને ઇંગ્લિશ આવડતું જ ના હોય તો એ બીએલઓ ના ફોર્મ કેવી રીતે ભરશે?
એટલે અમારી રિક્વેસ્ટ છે, ખૂબ સારા વ્યવસ્થિત યુવાનો ઘણા બધા ભણેલા છે, એમને
બીએલઓ
ભણેલા છે, બેરોજગાર છે.
બેરોજગાર છે બિચારા, તેમને રોજગાર
બેરોજગારને રોજગારી આપો.
હા, એમને રોજગારી આપો, ગવર્મેન્ટ જોબ ના લે તો કઈ નહીં, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપો.
આપો. અમે કામમાં રોકાયેલા છે, અમને શું કામ હેરાન કરો છો તમે? ખોટું અમારે તમે અમને નોકરીમાંથી કાઢો એવું શું કામ કરવું જોઈએ?
એસડીએમ સાહેબને રજૂઆત કરી, શું જવાબ આપ્યો તમને? એસડીએમ સાહેબને રજૂઆત કરી, શું કીધું?
એટલે એમને કીધું કે તમે આ સ્વીકારશો નહીં, કે આખા ગુજરાતના બધા સ્વીકારી લીધી, તમે નહીં સ્વીકારો તો કાયદેસર એક્શન
એક્શન લેવાશે.
તો તમારા ઉપર કે
લેવામાં આવશે. અમને
તમારે તો બધી
કાયદેસર
મંજૂર છે,
એક્શનોમાં જ રહેવાનું છે 10,000ના
કડક પગલા લેવામાં આવશે.
તમને જે કરવું હોય
પગારમાં.
હા, અમારા ઉપર છૂટા કરેલા
તે, અમને છૂટા કરવા હોય તો છૂટા કરો, અમે
અને બેરોજગાર
છૂટા કરી નાખે, બસ
કોર્ટમાં જવા તૈયાર કોર્ટનો આદેશ
માણસો છે, એમને આવું કામ કરો તો હરખથી કામ કરશે.
કાયદેસરના પગલા જે લેવામાં આવે.
ઓકે, ભલે.